નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
diyodar સ્ટેટ હાઉસ ખાતે આમ આદમી પાર્ટીની બેઠક યોજાઈ હતી, જેમાં diyodar તાલુકા સંગઠનની નવી ટીમની રચના કરવામાં આવી હતી, જેમાં યુવા અગ્રણી રમેશભાઈ એસ ચૌધરીને diyodar તાલુકા પ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. તેમણે આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ અને diyodar તાલુકા પ્રભારી તરીકે તેમજ આજના કેળવણી મંડળના મંત્રી તરીકે સેવા આપી ચૂક્યા છે. જ્યારે અન્ય હોદ્દેદારોમાં તેજાભાઈ દેસાઈને diyodar તાલુકા પ્રભારી, રમેશભાઈ કે રાજપૂતને diyodar શહેર પ્રમુખ, હિતેશભાઈ પંચાલને સોશિયલ મીડિયા સેલ પ્રમુખ અને તેજાભાઈ પટેલને diyodar તાલુકા મહામંત્રી તરીકે જવાબદારી સોંપાઈ છે. kankrej તાલુકાના આકોલી ગામે શેઠ એલ એમ હસાણી વિદ્યા મંદિર અને શ્રીમતી કે એ વાલાણી વિદ્યા સંકુલમાં ધોરણ 11માં છાત્રોએ વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ વિષયનું પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ ચા પીવાના કપમાંથી લાઇટ, ઝુમર, કાગળના પુઠ્ઠામાંથી સ્કૂલ બિલ્ડિંગનું મોડલ, કાગળના ટુકડામાંથી તોરણ, પ્લાસ્ટિકના ટુકડામાંથી ફૂલો, ભરત ગૂંથણ તથા ભારત માતાનો નકશો તૈયાર કર્યો હતો, જે દર્શકો માટે વિશેષ આકર્ષણનું કેન્દ્ર રહ્યું હતું. પ્રદર્શન દરમિયાન શાળામાં આચાર્ય બી કે ખંડેલવાલ, અમૃત જોશી તેમજ શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓની તૈયાર કરેલી વિવિધ કૃતિઓનું નિરીક્ષણ કરવામાં આવ્યું. પ્રદર્શનમાં ઉત્તમ કામગીરી કરનાર વિદ્યાર્થીઓને પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે સન્માનિત કરવામાં આવ્યા હતા. banaskantha જિલ્લા palanpur તાલુકાની ચડોતર પ્રાથમિક શાળા ખાતે આયોજિત સ્પર્ધામાં સંચાલક ભાઈઓ બહેનો દ્વારા મિલેટ્સ અને સરગવા જેવી પૌષ્ટિક સામગ્રીમાંથી વિવિધ વાનગીઓ તૈયાર કરવામાં આવી હતી, જે બાળકોના માનસિક અને શારીરિક વિકાસ માટે લાભદાયી છે. તાલુકા કક્ષાની સ્પર્ધામાંથી પસંદ થયેલા સંચાલકોએ જિલ્લા કક્ષાએ ભાગ લીધો હતો. જિલ્લા કક્ષાની સ્પર્ધામાં પ્રથમ ક્રમે ઠાકોર નૈનાબેન પરબજી અને રૂપિયા 8000, દ્વિતીય ક્રમે શ્રી માળી દક્ષાબેન રમલભાઈ ને રૂપિયા 5500 અને તૃતીય ક્રમે જમણેશા આરતીબેન પિન્ટુભાઈને રૂપિયા 4500 સાથે પ્રમાણપત્ર અને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. diyodar એડિશન સેશન કોર્ટે સગીરા પર દુષ્કર્મ આચરવાના કેસમાં શ્રવણજી ઈશ્વરજી ઠાકોરને 20 વર્ષની સખત કેદ અને રૂપિયા 10,000નો દંડ ફટકાર્યો છે. આ ચુકાદો એડિશનલ સેશન જજ આર ડી પાંડે દ્વારા પોક્સો એક્ટ હેઠળ આપવામાં આવ્યો છે. પીડિતાએ 14 ફેબ્રુઆરી 2021ના રોજ ભાભર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મુજબ 11 જાન્યુઆરી 2021ના રોજ આરોપી શ્રવણજી કુંવરજી ઠાકોર શાળાએ જતી વખતે પીડિતાની પાછળ આવતો, ખરાબ ચેનચાળા કરી ધમકી આપતો હતો.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
આમ આદમી પાર્ટી દ્વારા kankrej તાલુકાના રાનેર ગામના વતની અને વેપારી અગ્રણી મુકેશભાઈ ઠક્કરે patan લોકસભાના ઉપાધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તેમની આ નિમણૂકથી પાર્ટીના કાર્યકરોએ ઉત્સાહ જોવા મળ્યો. મુકેશભાઈ ઠક્કર ગત 2022ની વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે kankrej બેઠક પરથી ચૂંટણી લડ્યા. તેમણે આ ચૂંટણીમાં નોંધપાત્ર પ્રતિસાદ મેળવ્યો હતો. ગુજરાતમાં આગામી વિધાનસભા ચૂંટણીને ધ્યાનમાં રાખી રાજકીય પક્ષો સક્રિય થયા છે. ત્રિશુળિયા ઘાટ જેવા અકસ્માત પ્રવણ માર્ગ પર અનેક ગંભીર માર્ગ અકસ્માતો ટળ્યા છે. રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગ palanpur દ્વારા સ્થાપિત કોરિયન ટેકનોલોજી આધારિત રોલર સેફ્ટી બેરિયરને કારણે મોટી દુર્ઘટનાઓ અટકી રહી છે, જેનાથી અનેક લોકોના જીવ બચ્યા છે. અત્યંત જોખમી માર્ગ પર ભારે વજનના ટ્રક ઘણીવાર અતિ ઝડપે આવે છે. આવા સમયે ડ્રાઈવર પર વાહન પરનું નિયંત્રણ ગુમાવી દેતા હોય છે, જેના કારણે ટ્રક રસ્તાની બાજુ તરફ વળવા લાગે છે. સામાન્ય રીતે આવા સંજોગોમાં વાહન ખીણમાં પડવાની પૂરી શક્યતા છે. ડાયમંડ સિટી અને ટેક્સટાઇલ હબ તરીકે જાણીતું સુરત શહેર હાલમાં એક ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યું છે. શહેરમાં કન્સ્ટ્રક્શન પ્રવૃત્તિઓને વેગ પકડી રહી છે, પરંતુ તેની સાથે જ ભારે વાહનો દ્વારા નિયમોનું જે પ્રકારે ઉલ્લંઘન થઈ રહ્યું છે તેનાથી શહેરના પર્યાવરણ અને નાગરિકોના સ્વાસ્થ્ય પર જોખમ ઊભું થયું છે. ખાસ કરી પ્રતિબંધિત સમયમાં ભારે વાહનોના પ્રવેશ અને ખુલ્લી મોટી લાઇનને દોડતા ટ્રેલરોને કારણે હવામાં પ્રદૂષણની માત્રામાં નોંધપાત્ર વધારો થયો છે. નેશનલ હેરાલ્ડ મામલે રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. રાજકોટના શીતલ પાર્ક ચોક નજીક શહેર કોંગ્રેસ પ્રમુખની આગેવાનીમાં મોટી સંખ્યામાં આગેવાનો, કાર્યકર્તા શહેર ભાજપ કાર્યાલય ખાતે વિરોધ કરવા પહોંચ્યા. જોકે કાર્યાલય સુધી પહોંચે પહેલા જ તમામ 30થી વધુ લોકોની અટકાયત કરી દેવામાં આવી. આ દરમિયાન કોંગ્રેસના કાર્યકરો અને પોલીસ વચ્ચે ઉગ્ર ઝપાઝપીના દ્રશ્યો જોવા મળ્યા.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, ભાભર, radhanpur, વરાહી અને tharad માં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
પાળિયાદ પોલીસે પાળિયાદ રાણપુર રોડ પરથી કપાસની આડમાં લઈ જવાતો બિયરનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે આઈસર ટ્રકમાંથી રૂપિયા 3,19,680ની કિંમતના 1776 ટીન બિયર જપ્ત કર્યા છે અને ટ્રક ચાલકની અટકાયત કરી છે. પોલીસને બાતમી મળી હતી કે આઈસર ટ્રક મારફતે દારૂનો જથ્થો લઈ જવામાં આવી રહ્યો છે. આ માહિતીના આધારે પોલીસે પાળિયાદ રાણપુર રોડ પર વોચ ગોઠવી હતી.